ગુજરાતમાં શિક્ષણનુ વેપારીકરણ થયા બાદ ફી નિયંત્રણ માટે એફઆરસી કમિટી બનાવાઈ, પરંતુ આ જ કમિટી દ્વારા લૂંટ ચલાવવાની શાળાઓને છૂટ અપાવાઈ હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. કારણ કે વધી રહેલ અધધ ફી વધારાના વિરોધમાં સુરતમાં આપ દ્વારા પદયાત્રાનું આયોજન કરાયું. gujarat સરકારે શિક્ષણનું વેપારીકરણ કરી વાલીઓને લૂંટતી શાળા સંચાલકો સામે લાલ આંખ કરી એફઆરસી કમિટીની રચના કરી હતી. જો કે હાલમાં એફઆરસી કમિટી જાણે આંખ પર પાટા બાંધી બેઠી હોય તેવું લાગે છે, કારણ કે ખાનગી શાળાની લૂંટ રોકવા માટે ભાજપે બનાવેલ ફી નિયંત્રણ કમિટી એફઆરસી ખુદ લૂંટ ચલાવવાની છૂટ આપી રહી છે. ગુજરાતના સામાન્ય મધ્યમ વર્ગના યુવાનોના ડોક્ટર બનવાના સપના તોડી નાખવા મેડિકલ કોલેજની ફી વધારો કર્યો છે. આ ફી વધારાના વિરોધમાં 14 જુલાઈ રવિવારના રોજ આમ આદમી પાર્ટી દ્વારા પદયાત્રા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા.
જી, આજ રોજ surat શહેરની અંદર surat શહેરના સંગઠનની સાથે આજે અમે આમ આદમી પાર્ટી વિરોધ પ્રદર્શન કરી રહી છે. આજે આપણને ખબર છે કે સરકાર દ્વારા ખોટા ફાંકા ફોજદારી કરવામાં આવતી હોય છે અને જનતાને કઈ રીતના વધારે સુખ સુવિધા આપવામાં આવે એવી ખાલી ખોટી ફાંકા ફોજદારી કરવામાં આવતી હોય છે. એક બાજુ બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાતા હોય છે અને બીજી બાજુ જ્યારે શાળાઓની ફી, કોલેજોની ફી બમણી કરીને ખૂબ મોટી કરી દેવામાં આવે છે. અત્યારે દીકરી તો શું, દીકરો પણ ભણી ના શકે એવી ફી વધારી દેવામાં આવી છે. હમણાં તાજેતરની વાત કરીએ તો મેડિકલની જે ફી છે એમાં પણ ખૂબ મોટો વધારો કરી દેવામાં આવ્યો છે. તો આ બાબતે તરત તાત્કાલિક ધોરણે ફી પાછી ખેંચવામાં આવે એ બાબતે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી gujarat. આજરોજ આમ આદમી પાર્ટી gujarat સમગ્ર gujaratભરમાં આંદોલન કરી રહી છે, વિરોધ પ્રદર્શન કરી રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષણ અને આરોગ્ય મનુષ્યની, માણસની પાયાની જરૂરિયાતો છે. આજે દિવસે ને દિવસે શાળાથી માંડી અને કોલેજ સુધીનું શિક્ષણ મોંઘું થતું જાય છે. પ્રાઇવેટ શાળાઓની ફી નિર્ધારણ કરવા માટે સરકારે એફઆરસી ની નિમણૂક, એફઆરસી બનાવેલી, પણ છેલ્લા ઘણા વર્ષોથી એફઆરસીમાં જજ અને ચેરમેનની નિમણૂક જ નથી થઈ. આ એફઆરસી બનાવેલી એફઆરસી પણ સરકારના ઈશારે, ભાજપના ઈશારે અને શાળા સંચાલકોના ઈશારે કામ કરે છે અને શાળા સંચાલકોને મનમાની ફી વધારવાની છૂટ આપે છે, જેને લીધે વાલીઓ લૂંટાય છે. કોલેજોની વાત કરીએ તો સરકારી શાળા અને કોલેજોની સંખ્યા ઘટતી નથી. તાજેતરમાં આપણે સૌએ જોયું કે મેડિકલ કોલેજોની ફીમાં 10-10 લાખ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. સામે સરકારી શાળા, સરકારી મેડિકલ કોલેજોમાં સીટોની સંખ્યા નથી વધતી, શાળા કોલેજોની સંખ્યા નથી વધતી, તો વાલીઓ જાય ક્યાં? આ તો આ લૂંટનો બંધ કરાવવા માટે, આ લૂંટના વિરોધમાં આજે આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીનું તમામ સંગઠન સમગ્ર gujaratભરમાં આ મુદ્દે આંદોલન કરી રહ્યું છે કે પ્રાઇવેટ કોલેજો અને પ્રાઇવેટ શાળાઓ જે પ્રકારની ફી વસૂલી રહી છે એના ઉપર લગામ લગાવવામાં આવે અને સરકારી શાળા કોલેજોની સંખ્યામાં વધારો કરવામાં આવે, જેથી કરીને આ લૂંટ ઉપર લગામ લગાવી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.